નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. ગાંધીનગરમાં વિકસિત ભારત માટે વિકસિત gujarat શાસનની આવશ્યકતા વિષય પર અટલ સંસ્મરણ વ્યાખ્યાનમાળાનું ત્રીજું સત્ર યોજાયું. સામાન્ય વહીવટ વિભાગના વહીવટી સુધારણા અને તાલીમ પ્રભાગ અંતર્ગત ધી સેક્રેટરીએટના સહકારથી સરદાર પટેલ જાહેર વહીવટી સંસ્થા સ્પીપા પરિસરમાં યોજાયેલા આ સત્રમાં વિકસિત ભારત 2047 હેઠળ અનેક મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે મુખ્ય વક્તા અને નીતિ આયોગના સભ્ય રાજીવ ગૌબાએ કહ્યું કે gujarat અન્ય ક્ષેત્રની જેમ શાસન અને સુધારામાં પણ સમગ્ર દેશમાં અગ્રેસર છે. કેન્દ્ર સરકારની પ્રેરણાથી લાંબા ગાળાના વ્યૂહાત્મક વિચારસરણી માટે નીતિ આયોગ જેવી જ સંસ્થાઓ સ્થાપવામાં વિવિધ રાજ્યને પ્રોત્સાહિત કરાય છે. તેમાં ગુજરાતે પ્રથમ સ્થાને રહીને gujarat રાજ્ય પરિવર્તન માટેની સંસ્થા એટલે કે ગ્રીટની સ્થાપના કરી છે. ભારત સરકારના નવીનતમ ઉદ્યોગ પરિવર્તન કાર્ય આયોજન ક્રમાંકમાં gujarat એકમાત્ર રાજ્ય હતું જે ફાસ્ટ મૂવિંગ શ્રેણીમાં સ્થાન પામ્યું હોવાનું પણ શ્રી ગૌબાએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાન સહાય અંગે બેઠક યોજાઈ. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લામાં ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકસાનના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં 82 જેટલા ગ્રામસેવકની ટીમ બનાવીને સર્વે કરવામાં આવી રહ્યો હોવાનું ખેતીવાડી અધિકારી પીબી પરમારે જણાવ્યું.
જિલ્લાના તમામ છ છ તાલુકાને નવા ગણીએ તો કુલ 8 તાલુકાની અંદર દરેક તાલુકાની અંદર સર્વે કરી અને સર્વેની કામગીરી હાલ ચાલુ છે અને અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરી તેની યાદી અને તેનું ડિજિટલ સર્વે પણ કૃષિ પ્રગતિ એપ મારફત કરવામાં આવી રહ્યું છે.
Ahmedabad માં આગામી 13 તારીખથી આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળા 2025નો પ્રારંભ થશે. મહાનગરપાલિકા દ્વારા આગામી 23 તારીખ સુધી પાલડીમાં રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આ મેળો યોજાશે. તેમાં રાષ્ટ્રીય સ્તરના ખ્યાતનામ વક્તાઓ ઉપસ્થિત રહેશે. આ સાથે જ મુલાકાતીઓ માટે લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, અભિકલ્પ સહિતના આકર્ષણ ઉપલબ્ધ રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મોરબીમાં દાદા ભગવાનની 118મી જન્મજયંતિ મહોત્સવમાં સહભાગી બન્યા. મહોત્સવના બીજા દિવસે તેમણે સીમંધર સ્વામી અને દાદા ભગવાનની આરતી ઉતારી સૌના કલ્યાણની કામના કરી હતી. આ તકે શ્રી પટેલે આત્મજ્ઞાની દીપકભાઈને હાર પહેરાવી તેમના આશીર્વાદ લીધા હતા. શ્રી દીપકભાઈએ મુખ્યમંત્રીને દાદા ભગવાનના જીવન પર આધારિત જ્ઞાની પુરુષ પુસ્તક ભાગ 6 અર્પણ કર્યું હતું. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં નગરપાલિકા અને પંચાયતની ચૂંટણી અંતર્ગત આવતીકાલે યોજાનારા મતદાનને લઈ ચૂંટણી વિભાગ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. મતદાન સ્ટાફને ચૂંટણી સામગ્રી સાથે મતદાન મથક પર મોકલવામાં આવ્યા છે. દમણમાં કુલ 120 મતદાન મથક છે, જેમાં પંચાયત વિસ્તારમાં 109 બૂથ હોવાનું મદદનીશ ચૂંટણી અધિકારી આરતી અગ્રવાલે જણાવ્યું.
हमने 120 पोलिंग बूथ पर चुनाव के इंतजाम किए हैं। तो पंचायत इलाके में 109 बूथ में किसी भी पोलिंग बूथ पे 550 से अधिक वोटर्स नहीं हैं। डीएमसी में जहां पर सिर्फ एक बीयू है, वहां पर भी 1000 से अधिक वोटर्स नहीं हैं। और हमारे सीनियर सिटीजन्स और पर्सन्स विद डिसेबिलिटी के लिए व्हील चेयर की सुविधा, वॉलंटियर्स भी रहेंगे आपकी मदद करने के लिए। और senior citizens above 80 years of age and persons with disabilities के लिए हमने व्हीकल पिक एंड ड्रॉप की फैसिलिटी भी प्रोवाइड करी है।
ચૂંટણીને પગલે મતદાન પહેલા કોઈપણ અશાંતિ કે અરાજકતાને રોકવા પોલીસે વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ પણ યોજી હતી. મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદથી 68,000 હેક્ટરથી વધુના વાવેતરને નુકસાન થયાના અહેવાલ છે. જોકે ખેતીવાડી વિભાગ દ્વારા હાલ નુકસાન અંગેની મોજણી એટલે કે સર્વે હાથ ધરાયો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં 14,000 હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ થયો છે. 4,000થી વધુ ખેડૂતોની 3,340 હેક્ટર જમીનમાં 33% કે તેથી વધુ નુકસાન થયું છે. મહેસાણામાં વરસાદે વિરામ લેતા કડી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ડાંગરના પાકના વેચાણ માટે આવી રહ્યા છે. યાર્ડમાં 225થી વધુ વાહનમાં અંદાજે 6,000થી વધુ બોરીની આવક નોંધાઈ છે. ખેડૂતોને ડાંગરનો પ્રતિમણ 300થી 440 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે 4 દિવસ હરાજીનું કામ બંધ હતું. જોકે હવે રાબેતા મુજબ ફરી હરાજી શરૂ થયું હોવાનું યાર્ડના સચિવ કમલેશ ત્રિવેદીએ જણાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.